નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પીપાવાવ પોર્ટના ડ્રેઝિંગ સામે શિયાળબેટમાં ઉગ્ર વિરોધ. ઉદ્યોગના ભોગે ગામ બરબાદ નહીં થવા દઈએ, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી. જાફરાબાદના તાલુકાના શિયાળબેટ ગામના રહેવાસીઓએ પીપાવાવ પોર્ટ દ્વારા ચાલી રહેલી ડ્રેઝિંગ કામગીરી સામે તીવ્ર વિરોધ કર્યો હતો. ગ્રામજનો રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે મળીને અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજને આવેદનપત્ર આપી ડ્રેઝિંગ તાત્કાલિક સ્થગિત કરવાની માંગણી કરી હતી. આ તકે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવ્યું કે ઉદ્યોગના ભોગે ગામ આખું બરબાદ થઈ જાય તેવું નહીં થવા દઈએ. ઉદ્યોગ પણ રહે અને સાથે ગ્રામજનોની રોજીરોટી પણ સુરક્ષિત રહે અમારી પ્રાથમિકતા છે. પીપાવાવ પોર્ટ પાસે ખાનગી કંપની દ્વારા નવી ગેસ જેટી કરવામાં આવી રહેલા ડ્રેઝિંગના કારણે માછીમારોને મોટું નુકસાન થઈ રહ્યું છે. સામે આવેલા આરોપો મુજબ ડ્રેઝિંગ દરમિયાન કંપની દ્વારા માછીમારોના બોયા કાઢી નાખવામાં આવ્યા, જેના કારણે પેઢી દર પેઢીની ચાલતી આવક પર સંકટ ઊભું થયું છે. ઊંડાણપૂર્વકના ડ્રેઝિંગથી દરિયા કિનારાના દરિયાના પથ્થરો બહાર આવતા શિયાળબેટ ટાપુને જોખમ ઊભું થવાની શક્યતા. અનેક માછીમારોના બોયા અને જાલને નુકસાન થતાં વળતર નહીં આપવાના આરોપ અને પોર્ટ તરફથી સ્થાનિક લોકોને 50% રોજગારી પણ ન અપાતા ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. શિયાળબેટના સરપંચ મંજુબેન બાલદિયાએ જણાવ્યું કે ડ્રેઝિંગ નાના પાયાના માછીમારોની આખી રોજીરોટી જોખમમાં છે. અમારા બોયા તોડી નાખવામાં આવ્યા છે અને પોર્ટ જેવી મોટી કંપની હોવા છતાં સ્થાનિકોની અવગણના કરવામાં આવી રહી છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ આગળ જણાવ્યું કે ગામના લોકો માટે બોટ વ્યવસ્થા જેવી મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. જો ઉદ્યોગ જ સ્થાનિકોને સહાય ન કરે તો આવા ઉદ્યોગનું મહત્વ શું કા? ગ્રામજનોને પ્રતિનિધિમંડળ કલેક્ટરને માંગ કરી છે કે માછીમારોને યોગ્ય વળતર મળવું જોઈએ અને શિયાળબેટના અસ્તિત્વને ખતરામાં મૂકતા કાર્યો તાત્કાલિક રોકવા જોઈએ. હાલ પીપાવાવ પોર્ટના ડ્રેઝિંગ મુદ્દે કોસ્ટ બેલ્ટ વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે અને ગ્રામજનો આગામી દિવસોમાં વધુ તીવ્ર આંદોલન કરવાની ચેતવણી આપી રહ્યા છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.